નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આપણે આજના મુખ્ય સમાચાર. રાજુલા સેવા મંડળ અને પારેખ ચેરિટી ટ્રસ્ટ આયોજિત ગ્રીન રાજુલા ક્લીન રાજુલા અંતર્ગત એક ચિત્ર સ્પર્ધાનું આયોજન કરવામાં આવેલું, જેમાં રાજુલા શહેરની વિવિધ સ્કૂલમાંથી બાસઠ જેટલા વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો. કાર્યક્રમના આયોજક બિપિનભાઈ લહેરી તેમજ કિશોરભાઈ મહેતા દ્વારા વિદ્યાર્થીઓને ઇનામ તેમજ સર્ટિફિકેટ આપવામાં આવ્યા. જે એમ વાઘ દ્વારા શાબ્દિક સ્વાગત કરવામાં આવ્યું હતું. આયોજનને સફળ વધુ બનાવવા માટે ગ્રીન કમાન્ડો વિપુલભાઈ લહેરી તેમજ તેમની ટીમ દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવેલ હતી. ઉપરાંત રાજુલાના આમંત્રિત મહેમાનો મહેન્દ્રભાઈ દાખડા, ચેતનભાઈ ઠાકર, યુવરાજભાઈ ચાંદુ સહિત અનેક અગ્રણી વ્યક્તિઓ, પત્રકારો અને ભરતભાઈ લાખાણી લાઈફ ઇન્સ્યોરન્સ વાળા તરફથી બાળકોને ગિફ્ટ આપવામાં આવી હતી. મનુભાઈ વડલીવાળા, પ્રવીણભાઈ જાની વગેરે મહેમાનોએ આ કાર્યક્રમમાં આવીને આ કાર્યક્રમની શોભા વધારેલ હતી. ધોરણ નવથી દસ અ વિભાગમાં પ્રથમ નંબરે બાટિયા દર્શીલ, બીજા નંબરે બાંભણિયા નંદની એ અને ત્રીજા નંબરે તેરૈયા પ્રાર્થના એસ આવેલ હતા. ધોરણ અગિયાર અને બાર વિભાગ બમાં પ્રથમ નંબરે ગુજરિયા રોહિત, બીજા નંબરે ગોસાઈ જયદીપ અને ત્રીજા નંબરે ખુમાણ રાજશ્રીબેન આવ્યા હતા. કાર્યક્રમના આમંત્રણને માન આપીને નિર્ણાયક તરફથી બહારથી આવેલા અમિતભાઈ જોશી, એમ વી ગોહિલ અને શ્લોક ધાખડાએ આ પ્રસંગે ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનું સમગ્ર સંચાલન ચાંદોરા સાહેબે કરેલ હતું, તેમજ કાર્યક્રમનું સંકલન એચ એન જાદવ દ્વારા કરવામાં આવ્યું હતું અને અંતમાં આભાર વિધિ વિપુલભાઈ લહેરી દ્વારા કરવામાં આવેલ હતી અને સમગ્ર કાર્યક્રમને સફળ બનાવેલો. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ આપણા વિસ્તારના અવનવા અપડેટ માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને આપને આપણા વિસ્તારના તમામ સમાચારો મળતા રહે.
આપણે સૌથી વધુ કચરો ફેલાવીએ છીએ. પર્યાવરણને સ્વચ્છ રાખવા માટે આપણે ક્લીન અને ગ્રીન રાજુલાનું જે મિશન લઈ નીકળ્યા છીએ, તો તમે બધા ગ્રીન કમાન્ડો બની જાઓ. વૃક્ષારોપણ ખાલી નહીં, જ્યાં કચરો જોવો એક્સાઇટ કરો, એ પણ એક જાતની પ્રકૃતિની સેવા જ છે. અને તમે કોઈ પણ વૃક્ષ વાવી અને કમસે કમ ત્રણ વર્ષ એનું જતન કરો, તો એ વૃક્ષ મોટું થઈ અને તમને બધી જ તમારી જરૂરિયાતો પૂરી કરશે. આપણે બધું એની પાસેથી, પ્રકૃતિ પાસેથી લઈએ છીએ, આપણે કંઈ દેતા નથી. આપણે ફક્ત એના બદલામાં કચરો આપીએ છીએ.
સારામાં સારી વસ્તુ એ છે કે આપણે વૃક્ષારોપણ કરી અને એને પૃથ્વીને પાછું જે આપણે લીધું છે એ પરત કરી શકીએ. વધુ ન બોલતા, જય ભોળાનાથ.
ગ્રીન રાજુલા ક્લીન રાજુલા અંતર્ગત વિદ્યાર્થીઓમાં વૃક્ષારોપણ પ્રત્યે અને વૃક્ષોના મહત્વ વિશે એક સભાનતા આ ઉંમરથી જ કેળવાય એ માટેનો એક પ્રયત્ન એટલે આજની આ ચિત્ર સ્પર્ધા. આ ચિત્ર સ્પર્ધાના આયોજક શ્રી કિશોરભાઈ મહેતા, પ્રમુખ શ્રી રાજુલા સેવા મંડળ તેમજ શ્રી બિપિનભાઈ લહેરી કે જે રાજુલાની અનેક સેવાભાવી સંસ્થાઓ સાથે હરહંમેશ સંકળાયેલા છે. પારેખ ચેરિટી ટ્રસ્ટના મેનેજિંગ ટ્રસ્ટી, અને અહીંયા હું એ પણ ન કહેવાનું ભૂલું કે અમારી શાળા શ્રી જે એ સંઘવી હાઈસ્કૂલ જે ટ્રસ્ટ સંચાલિત છે, જીવનલાલ આનંદજી સંઘવી કેળવણી ટ્રસ્ટ, એ ટ્રસ્ટના અને અમારી સ્કૂલના માર્ગદર્શક મોભી અને ટ્રસ્ટી શ્રી એવા બિપિનભાઈ તેમજ સૌ ભાઈ શ્રી વિપુલભાઈ લહેરી ઉપરાંત અગ્ર હરોળ હરોળમાં સૌ ઉપસ્થિત સૌ મહાનુભાવોનું આ તકે આ પ્રસંગે શબ્દોથી સૌનું હાર્દિક સ્વાગત કરું છું.
અહીંયા એઝ અ નિર્ણાયક તરીકે આવીને બહુ જ સારું લાગ્યું છે કે છોકરાઓ માટે આવી પ્રવૃત્તિ ગોઠવી છે અને સ્વચ્છ ભારત ક્લીન ભારતના અંતર્ગતમાં વિપુલભાઈ લહેરી અને સાહેબ અમારા બિપિનભાઈ લહેરી તરફથી આટલું મસ્ત આયોજન કરાયું છે, એમાં બહુ જ સારું લાગ્યું. અને છોકરાઓની જે ટેલેન્ટ છે અંદરની એ બધી બહાર આવી અને એમાં એને જે છોકરાઓના અંદરનો જે ટેલેન્ટ છે એ બહાર આ બધા સાહેબોના લીધેથી બહાર આવી અને જે ટેલેન્ટ છોકરાઓને દેખાયો છે આજે, એ બદલ અમે બહુ જ તે આભારી છીએ એમનો કે આવો પ્રોગ્રામ કન્ડક્ટ કર્યો છે. અને અમે એવું જ ઈચ્છીએ છીએ કે અવારનવાર આવા પ્રોગ્રામો છોકરાઓ માટે કન્ડક્ટ થાય અને પ્રોત્સાહન પ્રોત્સાહન મળે.
બેટા, આજે ચિત્રની જે હરીફાઈ હતી એમાં આયોજન કેવું રહ્યું અને તમને કેવું લાગ્યું અને આજના કાર્યક્રમ વિશે જણાવજો.
મારું નામ શાહ ત્રિષા છે. મને આ આયોજનમાં બહુ મજા આવી. આવા ને આવા નવા નવા આયોજન કરતા રહો, અમે પ્રોત્સાહન દેશું.
મારું નામ માંડલિયા રિદ્ધિ છે. મને આ આયોજનમાં બહુ મજા આવી. ગ્રીન રાજુલા ક્લીન રાજુલામાં બધાને ઘણું પ્રોત્સાહન મળ્યું. આ સ્પર્ધા કરીને મને ખૂબ મજા આવી.
રાજુલામાં સૌ પ્રથમવાર ગ્રીન રાજુલા ક્લીન રાજુલાના નેજા હેઠળ બિપિનભાઈ લેરી દ્વારા અમારા મોટા ભાઈ એમનું પારેખ ચેરિટેબલ ટ્રસ્ટ અને સેવા મંડળ આયોજિત આજે ગાંધી મંદિરની અંદર પર્યાવરણ ઉપર રાજુલા ગ્રીન રાજુલા ક્લીનના નેજા હેઠળ બાસઠ વિદ્યાર્થીઓ રાજુલાની તમામ શાળાઓના વિદ્યાર્થી ધોરણ નવ થી બારના ભાગ લીધો હતો. ખૂબ જ મોટા પ્રમાણમાં સંખ્યા થઈ હતી અને મને બહારથી પણ ફોન આવ્યો, વિપુલભાઈ અમારે પણ ભાગ લેવો છે. તો આગામી દિવસોમાં અમે તાલુકા લેવલનું પણ આવું આયોજન કરશું. ખૂબ જ સરસ દ્રશ્યો આજે રાજુલાના દોર્યા છે. ખૂબ ગૌરવ થયું અમને બાળકો અને વિદ્યાર્થી બહેનો ઉપર કે આવું સારું ચિત્ર પણ રાજુલામાં છોકરાઓ કરતા હશે. તો અમારી તો એક જ થીમ છે એમ કે રાજુલા ગ્રીન રાજુલા ક્લીન. અમે લોકો વૃક્ષારોપણ કરી રહ્યા છે, દિવસે ને દિવસે એક ગ્રીન કમાન્ડોની ફોજ રાજુલામાં અમે બનાવવા જઈ રહ્યા છીએ. આજે અમારા આમંત્રણને માનવીને પત્રકારો, રાજુલાના તમામ તજજ્ઞો, મહાનુભાવો પધારી અને આ બાસઠે બાસઠ બાળકોને સર્ટિફિકેટ અને કલર અને એને ગિફ્ટ પણ દેવામાં આવી હતી. તો આ રીતે અમે બાળકોને પ્રોત્સાહિત કરી રહ્યા છીએ.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.